નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે દાલોદ ગામે અ, માલાબાર સ્કાયલોનની માલાબાર તુવેર જોવા માટે આવ્યા છીએ. આનો તાલુકો માંડલ લાગે છે. તમે જોઈ શકો છો કેટલી જબરદસ્ત તુવેર છે. તમે જોઈ શકો છો ઝુમખામાં શીંગો બેસે છે, એકદમ ઝુમખામાં. બહુ જબરદસ્ત તુવેર છે, તમે જોઈ શકો છો. તમે આ બાજુ એવું નથી કે એક જ પ્લાન્ટ છે, દરેક પ્લાન્ટ આખું ખેતર પણ તમે જોઈ શકો છો. આ બાજુ પણ તમે જોઈ શકો છો. ચકમાલ જબરદસ્ત જબરદસ્ત માલાબાર જેવું નામ છે એ પ્રમાણેનું કામ છે. તમે જોઈ શકો છો. નજીકથી બતાવો જિગ્નેશભાઈ. અહીંથી અહીંથી જુઓ, એને છે નીચેથી સ્ટાર્ટ થાય છે અને નીચેથી ડાળીઓ પડે છે અને નીચેથી પુષ્કળ ડાળીઓ અને ત્રણથી ચાર ફૂટ જુઓ સિંગોની એમ લચક છે, એકદમ નીચે નમી ગયેલું છે. તમે જોઈ શકો છો. ધન્યવાદ, નમસ્કાર.
આખું ફિલ્ડ છે, ઉપરથી તમને બતાવું છું.